હલો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? અને આ મિત્રો, તમે મારી ચેનલની અંદર નવા હોય અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો જરૂરથી કરી દેજો, જેથી આવનારી નોટિફિકેશન અને વિડીયો તમને વારંવાર મળતા રહે. મિત્રો, વાત કરીએ તો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરનું ન્યૂ ફિલ્મ જે વિક્રમ રાજા, તેનું શૂટિંગ મિત્રો ચાલુ થઈ ગયું છે અને આ મિત્રો તમને હું વારંવાર અપડેટ આપતો રહીશ. મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મ જે વિક્રમ રાજા, તે મિત્રો તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો, ચંદન રાઠોડ અને દર્શનભાઈ. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો સુપર ડુપર હિટ રહે છે અને આ મિત્રો આવનારી પણ ફિલ્મો સુપર ડુપર હિટ રહેશે. જેમ કે આ ફિલ્મ અત્યારે હમણાં રિલીઝ થઈ ગઈ છે તે ભોળાના ભગવાન. મિત્રો, તમે થિયેટરોની અંદર મિત્રો હાલ ચાલુ જ છે. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની બીજી ફિલ્મ જે વિક્રમ રાજા, તે દિવાળીના દિવસે મિત્રો આ ફિલ્મ આવી જશે અને આ મિત્રો આ ફિલ્મનું શૂટિંગ પૂરું થઈ જશે. તો મિત્રો, હિરોઈનની વાત કરીએ તો શ્વેતા સેનને પણ મિત્રો આ ફિલ્મની અંદર લઈ શકશે, કેમ કે તેઓ પણ ત્યાં હાજર હતા. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો સુપર ડુપર હિટ રહે અને આ મિત્રો આપણે તેમના ચાહકો અને દર્શક મિત્રોને પણ એવી શુભેચ્છાઓ પાઠવીએ કે આવનારી ફિલ્મ જે સુપર ડુપર હિટ રહે. અને આ મિત્રો તમે પણ હજુ મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી કરી દેજો, જેથી આવનારા વિડીયો અને નોટિફિકેશન તમને વારંવાર મળતા રહે. અને આ મિત્રો વાત કરીએ તો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો સુપર ડુપર હિટ રહે છે. અને આ મિત્રો ફિલ્મ જોવાની મજા જ્યારે હિરોઈન સારી હોય અને આ મિત્રો એક્ટિંગ અને આ મિત્રો ફાઇવ સ્ટાર પણ તમને ફાઇટિંગ વાઇટિંગ સારી હોય તો પણ મિત્રો ફિલ્મ જોવાની મજા આવે. અને આ મિત્રો આ ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે અને ટૂંક સમયમાં તમને હું અપડેટ આપતો રહીશ. તો મિત્રો, મારી ચેનલને હજુ તમે પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો બાજુમાં આપેલ બેલ આઇકોનને ક્લિક કરો અને આ મિત્રો લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવનારા વિડીયો અને નોટિફિકેશન.